બાપો બાપો.
આવો આવો મારી મીનાવાડાની મોમઈ આવો ને.
ખમા તને.
મારી મારી એ જુગ પેલાની જોગણી આવો એ. મારા મોમઈના ભગવાન બોલે, મારા ભક્તો,
મા મા.
મારા ભક્તો કોઈ દાડો હું મીનાવાડાની મોમઈ કોઈ દાડો હું નાની મેલું લ્યા, પણ તમે મારા બની દો, હું તમારી એ બની દઉં પાવળિયા.
ખમા તને.
એ આવો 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 મારો કાળી રાતનો ટૂંકો,
બાપો બાપો, મીનાવાડાની દેવી ખમા.
મારો અડધી રાતનો વિહોમો, મારી મોમઈ બોલો ને.
મળી મળી.
મારા મોમઈના ભગવાન એવું બોલે, ભરત પાવળિયા કોઈ દાડો
બાપો બાપો. મા મા.
પેઢી મો ગાદ્યું ખૂટવાની દ્યો, વાપર્યું નેઠવાની દ્યું લ્યા.
વિશ્વા વિશ્વા.
ગોડા મને મોમઈના ટૂંકો પાડો ને એ મઢમો જોડા પેળવા દઉં તો મો મોમાઈને. દેવી કે કે છે
મા મા, હે મારી વાજણ.
મારા દેવીના નોમના દહ દાડા જેને ઉપવાસ કર્યા હોય,
બાપો બાપો.
જેને જેને મારા નોમની ઓતેડી પીલી હોય, જેને મારા નોમનો ભૂખ વેઠી હોય, મારા નોમની તરહ વેઠી હોય લ્યા,
મળી. બાપો દેવી બાપો.
એના ભાવમાં કોઈ દાડો ગભાવની થવા દઉં.
મા મા.
હું મોરાગઢની મુમીના વાડાના મોંડવાની મોમઈ બોલું છું.
મળી. બાપો બાપો.
કોઈ દાડો કોઈ દાડો બાપડા એ બચારાની થવા દ્યો. એ બાપુ બાપુ મારી મેણિયા, મારી મેણિયા માફાવાળી મોમઈ ભડકન
માં માં. તમા તને માં.
માં જુગ જતો રે, જુગનું વેણ કોઈ દાડું જાતું નહીં.
બાપુ.
પણ કહેવતમાં કીધું છે કે દશા કરે એવું દુશ્મન ના કરે લ્યા.
માં માં.
પણ કોઈ દાડો મારા મોમઈના પગ ઝાલ્યા હોય ને, તમે પોચ કુવાસીઓ જમાડી હોય, મારા મોમઈના નોમનો અઠવાડો પાડ્યો હોય, કોઈ દાડો જીવન જાગે ત્યાર સુધી એ તમારી દશા કોઈ દાડો આવવાની જોઈએ.
એ હાચું. હાચું મારી હાચું.
બાપુ બાપુ ખમા તને વીરપા વાળિયા વભળાને
મળી મળી.
અસલ ગણો તો હું મોમઈ છું, અસલ ગણો તો હું શક્તિ માતા છું.
બાપુ બાપુ.
મારું રૂપ કાળકાનું છે, ચામુંડનું છે,
મળી મળી.
મારું પાવાગઢની કાળકાનું રૂપ છે, મારું વરોણા વઢિયારની ખોડિયારનું રૂપ છે, મારું દશાનું રૂપ છે.
બાપુ બાપુ.
મો દહ દહ દાડા મારા વ્રત કરાયા એટલે એ દસમું રૂપ મેં દશાએ લીધો. બાપુ બાપુ તમારું
માં માં.
જેને જેને કોઈ દાડો દુઃખ પડે કોઈને દેવી ભડકન
બાપુ જી બાપુ.
એ દાડે એ દાડે એ દાડે મારા દેવીના નોમનો ટૂંકો કરો ને,
ખમા તને.
વેરી હોય દુશ્મન હોય એને યાડી ઉતરીને વાતે ના વળું તો
બાપુ બાપુ માં માં.
મો શારદાની મોમઈ એ મીનાવાડાની દેવી.
આવજે આવજે મારો અડધી રાતનો કાગળ, કાળી રાતનો વિહોમો,
મડી મડી.
કોઈ દાડો જીવન જાગ ત્યારુજી બાપડા બચારાની વેળાની લાવું લે. મારા દેવના રડેલામો કોઈ દાડો ખોમી નહીં પડે મોનવ્યો.
મડી મડી.
તમારે મોનહણે વરહ ગાળવાનું હોય.